એના ભાઈને રાખડી બાંધવા જશે કે નહીં જાય? જાય તો સારું. કેમ કરવું ને કેમ એને પૂછવું? એ તો સાચું બોલતી નથી, રિયાને જ પૂછી લઉં. હા રિયા, એ બેટા, અહીંયા તો મારી દીકરી.
હા પપ્પા. હા પપ્પા.
હું એમ કહેતો હતો કે મમ્મી આના આના કરે છે બેટા, તો રક્ષાબંધન આવે છે ને, તો ગાંધીનગર જવાનું છે તારા મામાને રાખડી બાંધવા, તો મમ્મીને પૂછી લે ને બેટા, તો ખ્યાલ આવે આપણે કે શું કરવું. ત્યાં પૂછી લે મારા દીકરા. જો એ હા પાડે ને, અહીંયા બેટા, જો એ હા પાડે ને તો શનિવારની છે ને વોલ્વોની ટિકિટ કરાવી દઉં, એટલે વોલ્વોમાં આરામ કરતાં કરતાં જાઉં ને શનિવાર સાંજની, તો રવિ સોમ 2 દિન રજા છે તારે.
હા.
જ્યાં પૂછી લે, પૂછતી આવજો હો, શું કહે છે. હા પાડે તો તો મજા આવી જાય. હા દીકરા, હા.
હા પાડે છે.
હા પાડે છે ને, બહુ સરસ, લ્યો આનંદ આવી ગયો, સરસ સરસ. હા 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 બેટા, તારે શું હોય તો સુઈ જાય હો.
હાલો પપ્પા, હું જાઉં છું. હા.
ગુડ નાઇટ બેટા, શુભ રાત્રિ.
ગુડ નાઇટ પપ્પા.
હા, 2 દિવસની રજા, આપણે આવી જશે મજા.